જાતિવાદ શબ્દ દેશમાં આઝાદી પહેલાના સમયથી સંભળાઈ રહ્યો છે અને આઝાદીના ઇઠ્યોતેર વર્ષ પછી પણ દેશમાં ચારે બાજુ ગુંજી રહ્યો છે અને આ જાતિવાદનું દૂષણ દેશમાં એકવીસમી સદીમાં પણ જડમૂળથી નથી ઉખડી રહ્યું. જેમાં લોકોની માનસિકતા એવી થઈ ગઈ છે કે જ્યારે તેઓ કોઈ પણ અજાણી વ્યક્તિની મુલાકાત કરે છે ત્યારે પ્રથમ તેની જાતિ પૂછે છે અને ત્યારબાદ તે જાતિ આધારિત વર્તન કરવામાં આવે છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મિક્ષા. આપણે જણાવી દઈએ કે સ્વાતંત્ર્ય દિન એટલે કે પંદર ઓગસ્ટના રોજ બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના ખેરોલા ગામની સરકારી લાલપુરા પ્રાથમિક શાળામાં જાતિવાદ દૂષણને પ્રકાશિત કરતી એક ઘટના ઘટી, જે ઘટના અંતર્ગત દલિત સમુદાયની કસુ પરમાર નામની યુવતી લાલપુરા પ્રાથમિક શાળામાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી નિમિત્તે વિદ્યાર્થીઓને ચોકલેટ વહેંચવા માટે ગઈ હતી અને તે સમયે અન્ય બે સમુદાયના વ્યક્તિઓ દ્વારા વાંધો ઉઠાવવામાં આવ્યો કે આ દલિત મહિલા અમારા બાળકોને ચોકલેટ આપીને દૂષિત કરી રહી છે. તેથી કશુ પરમારને ચોકલેટ વિતરણ કરતા રોકવામાં આવી. તે અંગે દલિત મહિલા અને તેમના ભત્રીજા નિલેશ પરમારે બનાસકાંઠાના આગથળા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી કે તેમણે લાલપુરા પ્રાથમિક શાળામાં જાતિવાદનો સામનો કરવો પડ્યો. મહત્વની વાત તો એ છે કે દેશમાં જેટલા પણ દલિતો છે, શું તે મનુષ્ય નથી? તેમણે હંમેશાથી જાતિવાદના દૂષણનો સામનો જ કરવો પડે છે. જ્યાં સુધી દેશની પ્રજા જાતિ કરતાં વધુ સારા વ્યક્તિત્વને મહત્વ આપતી થઈ જશે ત્યારે જ આ દૂષણ જડમૂળથી ઉખડી જશે. તો આવી જ અવનવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.